Surat શહેરને ડાયમંડ સિટી કહેવામાં આવે છે, ત્યારે કરોડો રૂપિયાના ડાયમંડનો વ્યવહાર સુરતના રસ્તા ઉપર થાય છે. ત્યારે સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વેપારી પાસેથી હીરો ખરીદનાર ઈસમે છેતરપિંડીથી ચાર પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાનો હીરો બદલી લીધો હતો અને આ બાબતે વેપારી દ્વારા મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવતા પોલીસે છેતરપિંડી કરનાર ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી એકની ધરપકડ કરી તેની પાસેથી ચાર પોઈન્ટ પંચાવન કરોડના ડાયમંડ સાથે ધરપકડ કરી હતી. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ચિરાગ શાહ દ્વારા તેમની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ નોંધવામાં આવી હતી. ચિરાગ શાહે હીરો ખરીદવા આવેલા વ્યક્તિ હિતેશ પુરોહિત સામે ચાર પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાના હીરાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આરોપી હિતેશ પુરોહિત તેમની પાસેથી દસ પોઈન્ટ આઠ કેરેટનો ચાર પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાનો હીરો ખરીદવાનો હતો. આ હીરો ખરીદવા બાબતે હિતેશ પુરોહિતે ફરિયાદી સાથે ભાવતાલ પણ કર્યો હતો અને ત્યારબાદ હીરાનું સીવીડી ચેક કરીને ફરીથી આ હીરો હિતેશ પુરોહિતે ફરિયાદી ચિરાગ શાહને પરત કર્યો હતો. હિતેશે સીવીડી ચેક કરવા માટે હીરો થોડી વાર માટે પોતાના હાથમાં રાખ્યો હતો અને ત્યારબાદ ચિરાગ શાહને ટોકન પેટે આપવાનું કહીને તે હીરો ટેબલ પર મૂકીને ચાલ્યો ગયો હતો. હિતેશ પુરોહિત દ્વારા ઓરિજિનલ હીરાને સિન્થેટિક ડાયમંડ સાથે બદલી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલે મહિધરપુરા પોલીસ દ્વારા વિશ્વાસઘાતની ફરિયાદ નોંધ તપાસ શરૂ કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસ દ્વારા આ બાબતે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આરોપી હિતેશ પુરોહિતને પકડવા માટે રાજસ્થાન, પાલનપુર, મુંબઈ જેવા સ્થળો પર તપાસ કરવામાં આવી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ પોતાના સાગરીતો સાથે મળીને આ હીરો દલપત પુરોહિતને આપી દીધો છે. તેથી પોલીસ દ્વારા રાજસ્થાનના દલપત પુરોહિતની ધરપકડ કરી તેની પાસેથી ચાર પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયાનો હીરો જપ્ત કર્યો છે. પોલીસની તપાસમાં સામે આવ્યું છે કે આરોપી હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત અને કમલેશ પુરોહિતે ફરિયાદી પાસેથી આ હીરો મેળવી લીધો હતો અને ત્યારબાદ તેમણે આ હીરો રાજસ્થાનમાં રહેતા આરોપી દલપત પુરોહિત અને સુરેશ પુરોહિતને આ હીરો સગે વગે કરવા માટે આપી દીધો હતો. સમગ્ર મામલે પોલીસે દલપત પુરોહિતની ધરપકડ કરી હિતેશ પુરોહિત, ઈશ્વર પુરોહિત, કમલેશ પુરોહિત અને સુરેશ પુરોહિતને વોન્ટેડ જાહેર કર્યા છે.